દેશભરમાં આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે તિરંગા યાત્રાઓ વચ્ચે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવ્યો હતો. તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વે ધ્વજવંદન સાથે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરાઈ છે. આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી લઈને પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની આજે દેશભરમાં ઉજવણી કરાઈ હતી. સરકારી સાથે ખાનગી સંસ્થાઓ અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ રાષ્ટ્રીય પર્વ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વે સવારે નાનપુરા ખાતે આવેલા કોંગ્રેસ ભવન ખાતે કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાડાના હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રીય પર્વ ઉજવવામાં આવ્યો હતો. સાથે દેશભક્તિના ગીતો પણ ગવાયા હતા.
આપણા રાષ્ટ્રધ્વજને સલામી આપવા ભેગા થયા છે અને આજે આઝાદીનો દિવસ, ઇન્ડિપેન્ડન્ટ દિવસ ઉજવવા આપણે ભેગા થયા છે, ત્યારે હું આપ સૌને અહીંથી એક સંદેશ કહું છું કે જ્યારે ઓગણીસો બેતાલીસની અંદર અંગ્રેજોનું શાસન અને અંગ્રેજોનો જુલમ જે આપણી આઝાદી પર, આપણી સ્વામિત્વ પર, આપણા સ્વમાન પર જે ઘાત કરતો હતો, ત્યારે આપણા સ્વતંત્ર સેનાનીઓએ, કોંગ્રેસે ભેગા થઈને ભારત છોડો આંદોલનની શરૂઆત કરી હતી. એ આંદોલનની શરૂઆત થઈ હતી અને જ્યારે આખા ભારત દેશના તમામ નાગરિકોનું સ્વતંત્રતા ખતરામાં હતી ત્યારે એ આંદોલન શરૂ થયું હતું અને ક્વિટ ઇન્ડિયા. તેવી રીતે આપણા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ જે આપણા સંવિધાનનો અધિકાર છે, આપણા સંવિધાનનો અધિકાર છે કે એક વોટ એક રાષ્ટ્ર, જે આપણે આપણી લોહી પસીના અને આપણી બલિદાનથી બનાવેલું સંવિધાન અને આઝાદીને આજે ખતરો છે, ત્યારે આપણે એ આંદોલન શરૂ થયું છે. આપણા રાષ્ટ્રીય નેતા, આપણા રાષ્ટ્ર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા શ્રી મલ્લિકાર્જુન ખડગે સાહેબ અને આપણા સંસદના વિરોધ પક્ષના નેતા, ઓપોઝિશન લીડર રાહુલજીના નેતૃત્વમાં જે આંદોલન શરૂ થયું છે, એ આંદોલનના ભાગરૂપે આપણે સૌ ભેગા થયા છે અને જન જન સુધી ગયા છે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત સ્વાતંત્ર્ય પર્વએ ધ્વજવંદન કાર્યક્રમમાં કોંગ્રેસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને તિરંગાની સલામી આપી દેશભક્તિના ગીતો ગાયા છે.